છો કેવો? આ મોડેલ તમારા બધાના બનાવ્યા. કેવા બનાવ્યા? એકબીજાના આણહાર બધાના જુદા, એકબીજાનો અવાજે જુદો, એકબીજાના બધાના કોઈ બોલતા ને આપણે કોઈ માણસનું કામ હોય તો બોલતા ઓળખી લે કે ફલાણો માણસ બોલે છે. અરે તમારો આંગૂઠોની સહી તમે જુઓ, આખા દુનિયાના વિશ્વના માણસના આંગૂઠો ન મળે. વિચાર તો કલાકાર કેવો, અને એ પાછો આપણા ઘટમાં બેઠો. હવે એને આપણે દૂર ક્યાં ગોતવા જવો છે? તો એના માટે ગોતવા માટે બીજું શું? આ જ ચાવી, આ 10મો દ્વાર ખોલીને સુરતા એમાં પ્રવેશ કરે ને તો અહીંયા એટ એ ટાઈમ અજવાળું થઈ જાય, એટ એ ટાઈમે. અને એના માટે કાંઈ નથી. રવિ સાહેબે કીધું 3 મહિના 7 દિવસ અજંપા જાપ જપો તો તમને પરમાત્મા મળી જાય. એક કે મને આમ એક મન રાખીને સ્થિરતા કરી 3 મહિનાના 7 દિવસ, એમાં એક દિવસ ખંડિત ન થાય ને તો કોઈક મળદું પડ્યું ને બેહ કરો ને બેઠું કરો ને એટલી શક્તિ રવિ સાહેબે કીધું એટલી તમારામાં આવે. ઓ આ શબ્દની કિંમત છે. શબ્દની કિંમત, ગુરુના શબ્દની કિંમત આપણે ડારિયા ફૂલિયા ના સમજવાની, માથા હટે છે. એક શબ્દનું મૂલ્ય ત્રણ લોક, ત્રણ લોક એટલે આ પાતાળ લોક, આ ભારત જેવા નવખંડ ભેરા કરો ને, આ બધા નવેખંડ મૃત્યુ લોક, આ બધા ભેરા કરો, આ ખંડ અને ઉપર સ્વર્ગ લોક, ત્રણ ભેરા કરો ને તો ગુરુના શબ્દને તોલે ના આવે. એટલા માટે ગુરુના શબ્દથી લક્ષ ચોરાસી છૂટે છે. બીજા બધા મંત્રના હરખા ના વેખવાના. આને કહેવાય આ આદ પુરુષ, આ આગમ ભૂમિકા આ છે. બીજું તો બધું આપણને ખબર છે, ખબર હોય ને ગમ કહેવાય. કબીર સાહેબે શું કીધું? ગમને માને ને હમની માને અગમ ભેદ અમારા. શું કીધું? તમને જે ખબર છે ને ગમ, તમે જેને ગમને માનો ને હમની માને અગમ ભેદ અમારા. અગમ એટલે તમારો આત્મા છે ને એ અગમ ભૂમિકા છે. એમાં જવા માટે ગુરુની ચાવી ખપે, એના માટે ધ્યાન ખપે અને ધ્યાનથી આ કામ થાય, ધ્યાન સિવાય ન થાય. આ હું જેટલું બોલું ને એ વાતાથી તમને જ્ઞાન ન થાય. આ ઉપદેશ લીધો હોય તો વાતું કામ કરે. તમે ઉપદેશ લીધો.